શ્રી ગણેશાય નમઃ. અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કારતક માસના શુક્લ પક્ષની એકાદશીની તિથિ, દેવ ઉઠી એકાદશી કે પ્રબોધિની એકાદશી ક્યારે છે, આ એકાદશીનું શું મહત્ત્વ છે, એકાદશીના દિવસથી જ ચાતુર્માસ સમાપ્ત થઈ જાય છે, ભગવાન નારાયણનું પૂજન કેવી રીતે કરવું તથા આ એકાદશીથી ચાતુર્માસ દરમિયાન જે નિયમો પાળેલા છે તેના પારણા કઈ રીતે કરવા. જો આપને આ વિડીયો પસંદ આવે તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો ભગવાન વિષ્ણુ નારાયણની જય. હિન્દુ ધર્મમાં એકાદશીનું ઘણું મહત્ત્વ છે, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. વર્ષની કુલ ચોવીસ એકાદશી થાય છે અને ત્રણ વર્ષે જ્યારે પુરુષોત્તમ માસ આવે છે, અધિક માસ આવે છે, ત્યારે તે બે એકાદશી તે માસની કુલ છવ્વીસ એકાદશી થાય છે. આ છવ્વીસ એકાદશીના સ્વામી ભગવાન લક્ષ્મીપતિ નારાયણ છે. કહેવાય છે કે જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તેના સમસ્ત પાપ નષ્ટ થાય છે અને પુણ્યનો ઉદય થાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિ વિચારો ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું જ છે. એકાદશી એટલે અગિયારમી તિથિ. તેમાં પણ કારતક માસની શુક્લ પક્ષની એકાદશીને દેવઉઠી એકાદશી કહેવાય છે. પ્રબોધિની એકાદશીના નામે પણ પ્રચલિત છે. દેવો ઉત્થાન કહેવાય છે. માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ ચાર મહિનાની યોગ નિંદ્રા બાદ જાગૃત થાય છે, જેથી જે શુભ કાર્ય ચાતુર્માસ દરમિયાન થતા ન હતા તે શુભ કાર્યની શરૂઆત, લગ્ન, વિવાહ આદિ કાર્યોની શરૂઆત થશે. એવું મનાય છે કે આ દિવસે વ્રત રાખવાથી, ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવાથી પાપમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિની પ્રાપ્તિ થાય છે.
દેવ ઉઠી એકાદશીના દિવસે તુલસી વિવાહનું આયોજન પણ કરાય છે, જે devdiwali એટલે કે કારતક માસના પૂર્ણિમા સુધી ચાલુ રહે છે. સૌભાગ્ય અને સમૃદ્ધિ આપનાર તુલસી વિવાહમાં જે ભક્તો ભાગ લે છે તેની મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. સંતાન ન હોય તો સંતાન પ્રાપ્તિ થાય છે. યોગ્ય જીવન પ્રાપ્તિ થાય છે. માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. સૌ પ્રથમ જાણીએ કે દેવઉઠી એકાદશી ક્યારે પડે છે અને પારણા ક્યારે કરવા. દેવઉઠીએકાદશી આ વર્ષે બે દિવસ પહેલી અને બીજી નવેમ્બર પડે છે. તિથિનો પ્રારંભ પહેલી નવેમ્બર બે હજાર પચીસ સવારે નવ વાગે અને અગિયાર મિનિટે છે. તિથિ સમાપ્ત થાય છે બે નવેમ્બર બે હજાર પચીસ સવારે સાડા સાત કલાકે. અને સૂર્યોદયની તિથિ પ્રમાણે તથા દ્વાદશીની તિથિ મુક્ત તિથિ હોય જે વૈષ્ણવ એકાદશી કહેવાય છે. આ એકાદશીનું વ્રત સર્વે ભક્તજનો કરી શકે છે. આથી એકાદશીનું વ્રત બીજી નવેમ્બર બે હજાર પચીસના દિવસે કરવામાં આવશે. આ દિવસે વૈષ્ણવ પરંપરા અનુસાર એકાદશીનું વ્રત થાય છે. ભગવાન વિષ્ણુને જાગવાની સટીક મુહૂર્ત આજે જ છે. એકાદશીના પારણા ત્રણ નવેમ્બર બે હજાર પચીસના વહેલી સવારે સાડા છ વાગ્યાથી નવ વાગ્યા સુધીમાં કરી શકાશે. દેવઉઠી એકાદશીના બીજા દિવસે કારતક માસના શુક્લ પક્ષની બારસની તિથિએ તુલસી વિવાહ ઉજવાય છે. આ વખતે દ્વાદશીની તિથિ પ્રારંભ થાય છે બે નવેમ્બર બે હજાર પચીસ સવારે સાડા સાત વાગે, તિથિ પૂર્ણ થાય છે ત્રણ નવેમ્બર બે હજાર પચીસ સવારે પાંચ વાગે. સૂર્યોદયની તિથિ પ્રમાણે બે નવેમ્બર બે હજાર પચીસને રવિવારે તુલસી વિવાહનો ઉત્સવ મનાવાશે. ભગવાન વિષ્ણુ કે જે શાલિગ્રામના રૂપમાં રહે છે અને તુલસીજીનો વિવાહ પ્રતિકાત્મક રૂપે કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે નિસંતાન દંપતી તુલસી વિવાહ કરાવે તો તેને સંતાન સુખ પ્રાપ્તિ થાય છે, મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે. તે તુલસી વિવાહના દિવસે ભગવાન લક્ષ્મીપતિ નારાયણનું પૂજન કરે તો તેને મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે, સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. આ એકાદશીના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી તે પણ જાણી લઈએ. સવારે સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા, ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરી પ્રભુનું પૂજન કરવું. આપણા ઘરમાં જે સ્વરૂપ બિરાજમાન હોય તેને ધૂપ, દીપ, નૈવેદ્ય, તુલસીદલ આદિથી પૂજન કરી વિષ્ણુ સહસ્ત્ર નામ, શ્રી ગીતાજીનો પાઠ પણ કરી શકાય છે. પ્રભુના નામનો મંત્ર જપ પણ કરી શકાય છે.
દેવઉઠી એકાદશીના દિવસે તુલસી વિવાહનું પણ વિશેષ મહત્વ છે. ભગવાન વિષ્ણુ કે જે શાલિગ્રામના રૂપમાં બિરાજમાન હોય, માતા તુલસીનો વિવાહ થાય છે અને આ વિવાહનું આયોજન ધામેધૂમથી કરાય છે. પૂજાના અંતમાં ભગવાન વિષ્ણુ માતા મહાલક્ષ્મીની આરતી કરવી. ભગવાન વિષ્ણુજીને તુલસીનો ભોગ અવશ્ય સમર્પિત કરવો. તુલસી પૂજન અવશ્ય કરવું. તુલસીજીને સોળ શૃંગારની સામગ્રી અવશ્ય ભેટ ધરી શકાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરી શકાય છે. એવું પણ કહેવાય છે કે જો દીકરી આપણે ના હોય તો તુલસી વિવાહ કરાવીને કન્યાદાન દઈ શકાય છે. દેવઉઠી એકાદશીનું ધાર્મિક મહત્વ પણ ઘણું છે. વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીની પૂજા અર્ચના કરવાની માન્યતા છે, જેથી પાપ નષ્ટ થાય છે, ઘર પરિવાર સુખ સમૃદ્ધિ બની રહે છે. તુલસી વિવાહ સાંજના સમયે જ કરવામાં આવે છે. તેનું કારણ છે કે રાત્રિના સમયે વૃંદાની આત્મા તુલસીજીમાં વસે છે અને સવારે નીકળી જાય છે. આંગણામાં પણ વિવાહ મંડપ સ્થાપિત કરીને જ્યાં તુલસીનું વૃક્ષ છે, છોડ છે, ત્યાં તુલસી માતાને સ્નાન કરાવી, સોળ શૃંગાર સજાવી, આભૂષણો ધારણ કરાવીને દુલ્હનની જેમ તૈયાર કરાવવામાં આવે છે અને ત્યારબાદ શાલિગ્રામ રૂપ ભગવાન વિષ્ણુને પણ સજાવી ધજાવી તૈયાર કરવામાં આવે છે. પારંપરિક રીતે હિન્દુ વિવાહ સમારોહ મંત્ર દ્વારા આ વિવાહનું આયોજન કરાવવામાં આવે છે. તુલસી વિવાહ અધિકાંશ પૂજા વિધિ મહિલા ઉપાસકો દ્વારા જ કરવામાં આવે છે. ત્યારબાદ તુલસી વધુને સાડી, આભૂષણ, મીઠાઈ, મંગલસૂત્રની ભેટ પણ આપે છે. વિવાહ સમારોહ બાદ પારંપરિક રીતે વિવાહ ભોજ આયોજન પણ થાય છે. આ પરંપરા વર્ષો જૂની છે, જેમાં ભગવાન શાલિગ્રામ અને તુલસીજીનો વિવાહ દિવાળીના ઉત્સવ પછી જ્યારે એકાદશી આવે છે ત્યારે મનાવાય છે. આજથી તુલસી વિવાહ પણ પ્રારંભ થાય છે. આજે ભગવાન વિષ્ણુ અને ભગવાન શાલિગ્રામ નારાયણનું પૂજન કરી તુલસી વિવાહ પ્રારંભ થાય છે. ભીષ્મ પંચક વ્રત પણ થાય છે, જે પાંચ દિવસનું હોય છે. એકાદશીથી લઈને પૂર્ણિમા સુધી આ વ્રત કરવાથી સર્વ પાપ નષ્ટ થાય છે, પિતૃદોષ બાધા દૂર થાય છે અને પુણ્યનો ઉદય થાય છે. હવે આપણે જાણી લઈએ ચાતુર્માસના પારણા કેવી રીતે કરવા. ચાતુર્માસ એટલે શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક માસ. દેવશયની એકાદશીથી લઈને દેવ ઉઠની એકાદશી દરમિયાન ચાતુર્માસ થાય છે. દેવશયની એકાદશીના દિવસે જે ભક્તોએ સંકલ્પ લીધો હોય તે સંકલ્પને દેવ ઉઠી એકાદશીના દિવસે છોડાય છે. ત્યારે જે લોકો જે નિયમ ધારણ કર્યો છે કે કોઈ અડગ લીધી છે તેનું દાન કરાય છે. સવારે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાનાદિથી પરવારી ભગવાન નારાયણનું ધ્યાન ધરવું. ચાતુર્માસ વ્રતની સમાપ્તિ કરીને ચાંદી પાત્ર અથવા તાંબાના પાત્રમાં ગોળ, તલ, સાત ધાન તે ભરીને તે ભગવાન વિષ્ણુને સ્મરણ કરીને યથાશક્તિ વસ્ત્ર, તલ સાથે સ્વર્ણદાન કરી શકાય છે. સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે જેની શક્તિ હોય તે પ્રમાણે દાન પુણ્ય કરવું. ચાંદી છે, સોનું છે, રૂપું છે, પિત્તળ છે, તાંબુ છે, તેના કળશને અનાજથી ભરી દાન દેવાય છે. ચાતુર્માસના વ્રતના સમાપ્ત થતાં શય્યાદાન પણ કરાય છે. અક્ષય સુખની પ્રાપ્તિ થાય છે. કુબેર સમાન ધનવાન બનાય છે. વર્ષા ઋતુમાં જે ગોપીચંદન આપે છે તેમના પર ભગવાન પ્રસન્ન થાય છે. વ્રતના સમાપ્ત થતાં આ રીતે ઉત્થાપન કરવું જોઈએ. તાંબાનું પાત્ર સૂર્યને પ્રિય છે. તેનાથી મનુષ્યના સમસ્ત રોગ નષ્ટ થાય છે. આ તાંબાના પાત્રમાં કંઈ પણ અનાજ ભરીને દાન આપી શકાય છે. ઘડો છે, નાની લોટી છે, જે આપણી શક્તિ હોય તે પ્રમાણે દાન કરવું. જે આપણે અડગ લીધી છે, એટલે કે જે આપણે ખાવાનું છોડ્યું હોય, કોઈએ ભાત છોડ્યા હોય, કોઈએ પોતાનું વ્યસન છોડ્યું હોય, તે જે છોડેલું છે તેનું પણ દાન કરાય છે. ત્યારબાદ તેને ગ્રહણ કરવું હોય તો કરી શકાય છે. વ્રતમાં લક્ષ્મીજી અને માતા પાર્વતીજીને પણ પ્રસન્ન કરી શકાય છે. હળદરનું દાન દેવાય છે. કહેવાય છે કે આમ કરવાથી સ્ત્રીઓ સુખી સંપન્ન થાય છે, અક્ષય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, સંતાન સુખ મળે છે. ભગવાન જ્યારે શયનમાંથી જાગે છે, ઉઠે છે ત્યારે બ્રાહ્મણોને, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, ભોજન આપવું, પશુ પક્ષીની સેવા કરવી, આમ કરવાથી પણ ચાતુર્માસનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. ચાતુર્માસ સુધી જે નિયમ લીધા હોય તે અને બીજા પણ નિયમ લીધા હોય તે બ્રાહ્મણ પાસે બોલીને તેની પૂજા કરાવી અને પ્રભુને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, હે નારાયણ, આપને પ્રસન્ન કરવા માટે મેં આ વ્રત કરેલું, હે પ્રભુ, આપ મારી પર પ્રસન્ન થાઓ અને કૃપા આપ મારી પર વરસાવો તેવી પ્રાર્થના કરવી. ચાતુર્માસના પારણામાં સ્ત્રી અને પુરુષ એવું જોડલાને પૂજન કરાવાય છે. બ્રાહ્મણોને પણ પૂજન કરાવાય છે. તુલસી દલ જે ખરી પડેલા છે તે તુલસી દલને પ્રસાદી રૂપે પોતે પણ આરોગવું અને ત્યારબાદ ભોજન કરાવવું. ભોજન કર્યા બાદ જે તુલસી દલ ભગવાન વિષ્ણુને ચડાવાય છે તે તેનો પણ પ્રસાદ લઈ શકાય છે. આમ કરવાથી પાપ નષ્ટ થાય છે. પછી સાયંકાળે શેરડીનો મંડપ રોપાયેલો હોય તેમાં માતા તુલસી અને ભગવાન વિષ્ણુજીની ફરી પૂજા કરવી. તુલસીજી અને પ્રભુની પૂજા કરી પ્રભુને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, આપ તુલસીજીને સાથે વૈકુંઠ પધારો. મેં કરેલી પૂજાનો સ્વીકાર કરી સદા પ્રસન્ન રહો. હે સુરશ્રેષ્ઠ, હે પરમેશ્વર, હે જનાર્દન, જ્યાં બ્રહ્મા વગેરે દેવો હોય ત્યાં તમે સુખેથી પધારો. એવી રીતે ભગવાન નારાયણના આ ચાતુર્માસના વ્રતનું વિસર્જન થાય છે અને મૂર્તિ વગેરેની સામગ્રી આચાર્યને આપવી. એ પ્રમાણે કરવાથી મનુષ્ય કૃતાર્થ થાય છે. મનુષ્ય વર્ષાવર્ષ તુલસી વિવાહ એવી રીતે કરે છે તેની સંકીર્તિ આલોક અને પરલોકમાં ફેલાય છે. આ રીતે સનતકુમાર સંહિતામાં કાર્તિક માસના સુદ પક્ષની એકાદશી દેવ ઉઠની એકાદશીનું મહાત્મય કહેલું છે અને ચાતુર્માસના પારણાનું વર્ણન પણ કરેલું છે. હવે આપણે સાંભળીએ vratkatha. એક રાજાના રાજ્યમાં અગિયારસે કોઈ પણ અનાજ વેચતું ન હતું. આ દિવસે બધા ફરાળ અને ફળ આહાર કરતા હતા. એક દિવસે ભગવાને આ રાજાની કસોટી કરવા માટે એક સુંદરીનું રૂપ લીધું. રાજાએ તેને જોઈને પૂછ્યું કે તમે કોણ છો? ત્યારે આ સ્ત્રી બોલી, હું નિરાધાર અનાથ છું. અહીંયા કોઈ મને ઓળખતું નથી. આવામાં હું મદદ પણ કોની માંગુ? તેના રૂપ પર મોહિત થઈ રાજાએ તેને મહેલમાં આવી રાણી બનીને રહેવાનો આગ્રહ કર્યો. તેણે કહ્યું કે જો રાજ્યનો અધિકાર મને આપો તો હું સાથે આવીશ. રાજાએ તે બધી વાતો સ્વીકારી લીધી. મહેલમાં આવીને તેણે અગિયારસના દિવસે રાજાને ભોજન કરાવવાનું કહ્યું, પરંતુ રાજાએ ઇનકાર કરતા કહ્યું કે આજે તે ફરાળ જ પર જ રહેશે. તે બોલી કે જો તમે ભોજન નહીં કરો તો હું તમારા મોટા રાજકુમારનું માથું કાપી નાખીશ. તેમ છતાં રાજા પોતાનો નિર્ણય પર અડગ રહ્યા અને કહ્યું કે તમારે જે કરવું હોય તે કરો, પણ હું મારા ધર્મથી વિમુખ થઈશ નહીં. એકાએક રાણીનું રૂપ બદલી ભગવાન વિષ્ણુએ પ્રગટ થઈ કહ્યું, રાજન, તમે આ આકરી કસોટીમાંથી ખરા ઉતર્યા. એ જ સમયે ત્યાં વિમાન ઉતર્યું. રાજાએ પોતાનું રાજ્ય મોટા પુત્રને સોંપી દીધું અને તે વિમાનમાં બેસી પરધામે ચાલ્યા ગયા. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ.